તો મિત્રો, જ્યારે પણ આપણે નવો ફોન લઈએ એટલે સૌથી પહેલું કામ હોય છે આપણે ગૂગલ એકાઉન્ટ બનાવવાનું. ગૂગલની આઈડી બનાવ્યા વગર આપણે એક જે ફોન છે એ ચાલુ નથી થતો અને ફોનમાં જે તમારે ઉપયોગ કરવો હોય કોઈ પણ વસ્તુ, તમારે યુટ્યુબમાં વીડિયો જોવો હોય કે પછી કોઈ પણ વસ્તુમાં તમારે ગૂગલ આઈડીની જરૂર પહેલાં પડે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે ગૂગલ આઈડી કેવી રીતે બનાવી શકાય. મિત્રો, બે અલગ અલગ પ્રોસેસ હોય છે. એક તો ફોન જ્યારે નવો લઈએ ત્યારે અલગ પ્રોસેસ હોય અને જે નવો લઈ ચાલુ કરી દીધા પછી પાછી અલગ પ્રોસેસ હોય. તો હું પહેલાં બીજી પ્રોસેસ તમને જણાવું. જે નવો ફોન હોય છે એના માટે અલગ પ્રોસેસ હોય છે અને એમાં ડાયરેક્ટ ઓપ્શન આવતું હોય છે પહેલાં જ ચાલુ કરતી વખતે જ, તો એ દુકાનદારે કહેશો તે બનાવી દેશે. બટ તમારો નવો ફોન લઈ ચાલુ થઈ ગયો પછી તમારે જો બીજી આઈડી બનાવવી હોય બીજી વાર, તો તમારે શું કરવાનું? સૌથી પહેલાં જવાનું છે તમારે ગૂગલ એપ્લિકેશનમાં. ગૂગલને કોઈ પણ એપ્લિકેશન તમે ઓપન કરી શકો છો. ફોલ્ડર હોય ગૂગલનો, એમાંથી આટલામાંથી કોઈ પણ એપ્લિકેશન તમે જોઈ શકો છો. આમાંથી કોઈ પણ એપ, તો હું ગૂગલ મેન એપ્લિકેશન લઈ લઉં. ત્યારબાદ ઉપર જોઈ શકો છો એક જેમ ડાગલા જેવું છે, આદમી જેવું, એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ફોનમાં જેટલી પણ આઈડી હશે બધી આવી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે એડ અનધર અકાઉન્ટ નામનું, એની ઉપર આપણે બસ ક્લિક કરવાનું છે એકવાર, એટલે આ રીતે પ્રોસેસ આવી જશે. હવે તમારા ફોનમાં જો લોક લાગેલો હોય તો એ લોક તમારે અહીંથી દઈ દેવાનું છે. હું ફિંગરપ્રિન્ટ દઈ દઉં. તો ત્યારબાદ આ મેઇન પ્રોસેસ છે. હવે અહીં તમારે શું કરવાનું, એક ઓપ્શન છે ક્રિએટ એકાઉન્ટનો, એની ઉપર ક્લિક કરશો એટલે ફરીથી બે ઓપ્શન નવા ખુલી જશે. શું થઈ ગયું? For my personal use, for my work or my business. તો આપ my personal યુઝવાળા ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે આ મેઇન પ્રોસેસ, અહીંથી તમારે તમારું નામ લખવાનું છે, તમારું સરનેમ લખવાનું છે, એટલે તમારી અટક લખવાની છે સરનેમમાં. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતની બેસિક ઇન્ફોર્મેશન વડે ખુલી જશે. ભાઈ લખેલ છે enter your date of birth and gender, એટલે કે આપણી જન્મ તારીખ અને આપણું લિંગ, જે આપણું મેલ છે કે ફિમેલ એ લખવાનું છે. તો અહીં પહેલા ખાનામાં તમારે જન્મ તારીખ લખવાની છે, તારીખ લખવાની. બીજામાં તમારે મહિનો સિલેક્ટ કરવાનો છે, તમારે કયા મહિનામાં જન્મ છે, અને ત્રીજા ખાનામાં તમારું વર્ષ. આવી રીતે લખી અને તમે મેલ છો કે ફિમેલ એ સિલેક્ટ કરવાનું. જો તમે પુરુષ છો તો મેલમાં ક્લિક કરવાનું, જો સ્ત્રી હોય તો ફિમેલમાં ક્લિક કરવાનું. તો હું તે સિલેક્ટ કરી લઉં, મેલ ઉપર ક્લિક કરી દઉં. તમારે જે હોય તે સિલેક્ટ કરી લેજો. ત્યારબાદ નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે ઓપ્શન આવી જશે. અહીંયા ઓપ્શન મળશે ક્રિએટ જીમેલ એડ્રેસ. તો તમારે તમારું જીમેલ એડ્રેસ હોય તમે ક્રિએટ કરી શકો છો. આવી રીતે તમારા નામ લખી લેવાનું છે આમાં. એટલે નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો ને એટલે નીચે એક ઓપ્શન મળી જશે, તમારે એનું જતું હોય તો લખી શકો, જોઈ શકો છો. એક બીજું આવી ગયું, તો આ બરોબર છે, ચલો આવું રાખી લઉં. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીં તમારે એક પાસવર્ડ રાખવાનો છે. તમારે જેટલા પણ આંકડા છે, નંબર છે, કેરેક્ટર છે, નીચલા જે આ બધા એરો વગેરે છે, બધું મિક્સ કરી એક સ્ટ્રોંગ પાસવર્ડ સેટ કરી લેવાનો છે. તમે સેટ કરી શકો છો.
તો ફટાફટ હું પાસવર્ડ સેટ કરી લઉં, પછી તમને મળીએ. તો પાસવર્ડ લખ્યા બાદ કંઈક આ રીતનો ઓપ્શન છે. હવે નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. નેક્સ્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે અહીંથી સેવ વાળો ઓપ્શન આવશે, સેવ ઉપર ક્લિક કરી દેવાનું અને આપણી જે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો એટલે આપણી આઈડી જે છે એ કમ્પ્લીટ થઈ ગઈ. બસ હવે ઉપર એકવાર સ્ક્રોલ કરી I agree ઉપર ક્લિક કરી દેવાનું. I agree ઉપર ક્લિક કરો એટલે નીચે ફરીથી એક ફોર્મ આવશે, એને અગ્રી કરી દેશો એટલે તમારો જે એકાઉન્ટ છે બનીને તૈયાર છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આવા જ વિડીયોઝ અહીં આવતા રહેશે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. બાય બાય, આવજો.